બારડોલી મેમણ જમાત દ્વારા વ્યસન તલાક મુક્ત સમાજ અને મહિલા સશક્તિ માટે ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. બારડોલી ખાતે મેમણ જમાત ચેરિટેબલ ટ્રસ્ટ, ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશનના માર્ગદર્શન હેઠળ વ્યસન અને તલાક મુક્ત સમાજ નિર્માણ તેમજ છોકરીઓને આત્મનિર્ભર બનાવવાના ઉદ્દેશ સાથે ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. ફેડરેશનના પ્રમુખ જનાબ ઇકબાલભાઈ ઓફિસરના નેતૃત્વ હેઠળ જમાત શૈક્ષણિક સંસ્થાઓ જેવી કે યુનિવર્સિટી, કોલેજ અને શાળાઓ સ્થાપવા માટે કાર્યરત છે. ગત વર્ષે ત્રણ સંસ્થાઓ શરૂ કર્યું છે. ટ્રસ્ટની લેડીઝ વિંગ દ્વારા સંચાલિત હોનહાર બેટી તાલીમ કેન્દ્ર માત્ર બસો રૂપિયાના નજીવા દરે ફી સાથે સિલાઈ, મહેંદી, beauty parlour, spoken English, cake making અને વેડિંગ પેકિંગ જેવા કોર્સ ચલાવે છે. આ કોર્સ પૂર્ણ કરનાર મહિલાઓને પરીક્ષા બાદ ટ્રોફી, સન્માનપત્ર આપી ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા છે. આ ઉપરાંત ધોરણ એકથી બારના ઉચ્ચ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓને, જેમાં એંસી ટકા છોકરીઓ હતી, તેઓને રીડિંગ ટેબલ, સ્ટુડન્ટ કીટ, પુસ્તકો અને એવોર્ડ આપી સન્માનિત કરાયા હતા.
અસલામ વાલેકુમ. હું બારડોલી મેમણ જમાત ટ્રસ્ટ આધારિત મહિલા લેડીઝ પ્રમુખ છું અને અમે એક ભેદભાવ વગર અ, જે છોકરીઓ છે, જે લેડીઝ છે, એ લોકોને માટે ક્લાસ ચાલુ કરેલા છે, જે એકદમ નજીવા દરે છે અને હરેક લેડીઝ પોતાના પગ પર ઊભી થાય અને પોતાની ટેલેન્ટ જે એના અંદર છુપાયેલું છે તે જાહેર કરે અને આ કોઈ પણ વખતે કયા સંજોગોમાં એ કામ આવી જાય હુનર, એને ધ્યાનમાં રાખીને એવા એવા કોર્સ ચાલુ કરેલા છે, જે સિલાઈ છે, મહેંદી છે, પાર્લર છે, કેક મેકિંગ છે, પછી વેડિંગ પેકિંગ છે અને ઇંગ્લિશ સ્પોકન છે. આ હરેકે હરેક કોર્સ લેડીઝ અને છોકરીઓ માટે એટલા મહત્વપૂર્ણ છે કે એ લોકો પોતા આ કોર્સ શીખીને ઘરે રહીને પોતાના ઘર, પોતાના હસબન્ડ, પોતાના બચ્ચાઓને સાચવીને એક ઇન્કમ જનરેટ કરી શકે છે. એની માટે અમે આ ચાલુ કરેલું છે અને એની અંદર કોઈ ભેદભાવ રાખ્યા વગર હરેકે હરેક અ, કોમના અ, લોકો માટે ચાલુ કર્યું છે, જેમાં દરેક રિલિજિયનની છોકરીઓ, લેડીઝ આવી શકે છે. Thank you.
મારું નામ હાજી મન્નાન અહમદ પટેલ અને હું ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશનનો ઝોનલ સેક્રેટરી છું. બારડોલીની આસપાસના આવતા છ સાત ગામો મારા અંડર આવે છે અને આજે આ પ્રોગ્રામ અમે જે આયોજિત કર્યું છે તે બારડોલી મેમણ સમાજનું શિક્ષણના માટેનું જે કાર્યક્રમ હતું. અમે અહીંયા ક્લાસીસ ચલાવીએ છીએ, સીવણ ક્લાસીસ અને મહેંદી ક્લાસીસ. નવા ક્લાસીસ અત્યારે સ્પોકન ઇંગ્લિશ, પાર્લર ક્લાસ અને કેક મેકિંગ અને વેડિંગ પેકિંગનું, જે છોકરીઓને આપણે પગભર કરવા માટેના આ બધા ક્લાસીસ ચલાવીએ છીએ. સસ્તી ઓછી ફીઝના અંદરમાં આપણે છોકરીઓ સારું શીખે એ માટે આ બધી અમારી યોજનાઓ ચાલી રહી છે, જે અમે પ્રેરિત થયા છે અમારા ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશન, જે અમારી માતૃ સંસ્થા છે, ત્યાં અમારા ઇકબાલ ઓફિસર, તેઓ આ વસ્તુને પ્રોત્સાહન આપે છે કે છોકરીઓને પગભર કરો, એ લોકોને આગળ વધારો, તો આપણો આખો સમાજ આગળ વધશે. એવો તેઓ નવી એટલી બધી અલગ અલગ વસ્તુઓ પર મહેનત કરી રહ્યા છે. ને આ ફક્ત એવું નથી કે મેમણ સમાજ માટે, તેઓ દરેક વર્ગના, દરેક સમાજના અને દરેક ધર્મના છોકરીઓને આગળ વધારવા માટેની મહેનત કરી રહ્યા છે. એના અંદરમાં કોઈ ભેદભાવ રહેતો નથી નાત જાતનો કે ધર્મનો. હિન્દુ, મુસ્લિમ બધાને આ વસ્તુ શીખવવામાં આવી રહી છે. અને એના સિવાય ઇકબાલભાઈ ઓફિસર અત્યારે એક નવી વસ્તુ લાવ્યા છે કે આપણી સમાજને ગુટકા મુક્ત બનાવીએ. તેના ઉપર એ અત્યારે ભાર મૂકી રહ્યા છે કે જેટલા પણ કમિટી મેમ્બર હોય તે એમને જ હોદ્દો મળશે જેઓ ગુટકા ખાતા નહીં હોય. કેમ કે અત્યારે જે દૂષણ થઈ રહ્યું છે, તમે જોઈ રહ્યા છો કે બધી જાત જાતની બીમારીઓ ગુટકાના કારણે આવી છે. તો એ વસ્તુ પણ એ આગળ લાવ્યા છે કે ગુટકા મુક્ત સમાજ બનાવીએ, તલાક મુક્ત જમાત બનાવીએ. આ એમના અલગ અલગ બધા કામો છે ને એમનાથી જ પ્રેરિત થઈને અમે આ બધું આગળ કામ વધારી રહ્યા છીએ.